નમસ્કાર, મીનાક્ષી રાવલ. માં અંબાનું મંદિર રંગબેરંગી લાઇટોથી ઝળહળી ઉઠ્યું છે. ભાદરવી પૂનમને લઈને માઈ ભક્તોમાં અનેરો થનગનાટ જોવા મળે છે. જો આપ વિડીયોની એક ઝલક નિહાળી શકો છો. વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે આગામી 12થી 18 સપ્ટેમ્બર દરમિયાન ભાદરવી પૂનમ મહામેળો યોજાઈ રહ્યો છે. અંબાજી ભાદરવી પૂનમનો મહામેળો 7 દિવસ સુધી ચાલશે. ભાદરવા સુદ નોમથી ભાદરવા સુદ પૂનમ સુધી આ મેળો યોજાશે. લાખોની સંખ્યામાં ભક્તો મા અંબાના દર્શને આવશે. આપ જોઈ શકો છો, મા અંબાનું મંદિર વિવિધ રોશનીઓથી ખૂબ જ સુંદર રીતે ઝળકી ઉઠ્યું છે. આવા અવનવા વિડીયો જોવા માટે જનફરિયાદ ન્યૂઝને ફોલો કરો. મીનાક્ષી રાવલ, ગાંધીનગર, ન્યૂઝ ઓફ ગાંધીનગર, દૈનિક જનફરિયાદ ન્યૂઝ.